હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગઈકાલે સવારથી જ ગુજરાતના અનેક ભાગોમાં વરસાદી વાતાવરણ જોવા મળ્યું હતું અને તેમાં પણ ખાસ કરીને ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ભારે પવનની સાથે વરસાદી ઝાપટા પડ્યા હતા. અમુક ભાગોમાં વરસાદી કરા પણ પડ્યા હતા. ભારે પવનને કારણે ગાંધીનગર, અમદાવાદ સહિતના શહેરોમાં ધૂળની ડમરીઓ ઉડી હતી અને વૃક્ષો પણ ધરાશયી થયા હતા. ત્યારે આજે જે વિડીયો સામે આવ્યા છે તે ખરેખર ગુજરાત પોલીસના જવાનોને બિરદાવવાના મજબૂર કરે છે. અમદાવાદમાં ભારે પવન સાથે અનેક વૃક્ષો ધરાશયી થયા હતા. ત્યારે આજે વહેલી સવારથી જ અમદાવાદ પોલીસના જવાનો દ્વારા લોકોને વધુ અગવડતા ન પડે તે માટે ખડે પગે રહીને જાહેર રસ્તાઓ પરથી વૃક્ષો હટાવવાની કામગીરી ચાલી રહી છે. ગુજરાત પોલીસના જવાનોની કર્તવ્ય નિષ્ઠાને વંદન છે.